નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું india live ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા સીટી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા નવા ફોજદારી કાયદાઓ અંગે સેમિનાર તેમજ શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ.
લાગુ થયેલા નવા ફોજદારી કાયદાઓ અનુસંધાને લોક જાગૃતતા લાવવા માટે સિટી પોલીસ સ્ટેશન દ્વારા કલ્યાણ રાયજી હવેલી ખાતે સેમિનારનું આયોજન તેમજ આગામી રથયાત્રા તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓ તેમજ એડિશનલ સીપી મનોજ નીનામા નાઓની સૂચના મુજબ તથા ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા તેમજ એસીપી એચ ડિવિઝન જીબી બાંભણિયા નાઓની અધ્યક્ષતામાં સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર.બી. ચૌહાણ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર આર.એલ. પ્રજાપતિ નાઓની સીધી દોરવણી હેઠળ તારીખ 1 જુલાઈ 2024થી લાગુ થયેલ નવા ફોજદારી કાયદાઓ નામે ભારતીય ન્યાય સંહિતા 2023 તથા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023ના ફોજદારી કાયદાઓ અમલમાં આવનાર હોય તે અનુસંધાને આ નવા કાયદાઓ અંગે લોક જાગૃતતા લાવવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સેમિનારમાં સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા આશરે 200 જેટલા નાગરિકોને અમલમાં આવેલ ત્રણેય નવા ફોજદારી કાયદાઓની વિશિષ્ટતાઓ તથા ઝડપી ન્યાયની પ્રક્રિયાઓ, આધુનિક ટેકનોલોજીના પુરાવાઓ તેમજ સજાની વિશિષ્ટ જોગવાઈઓ સંબંધે નાગરિકોને જાણકારી આપી જરૂરી સલાહ, સૂચન તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ આગામી તારીખ 7 જુલાઈ 2024ના રોજ નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંબંધે વડોદરા શહેર તથા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમી શાંતિ જળવાઈ રહે તથા રથયાત્રા શાંતિપૂર્ણ રીતે પસાર થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું શાંતિ સમિતિના સભ્યોને સુલેહ શાંતિ જળવાઈ રહે તે સારું સાથ સહકાર આપવા અંગે જરૂરી માર્ગદર્શન તથા સૂચનાઓ આપવામાં આવી.